શિનોર તાલુકાના દિવેર ગામે નાળાના બાંધકામમાં નડતર પંદર વૃક્ષોની પંચાયત દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી. પરંતુ ગ્રામજનોના આક્ષેપ મુજબ ઇજારદારે પંદર કરતાં વધુ વૃક્ષો કાપીને પંચાયત સાથે છેતરપિંડી કરેલ છે. શિનોર તાલુકાના દિવેર ગામે મઠી તરફ જવા નાળાનું કામ ચાલુ છે, જ્યાં નડતર પંદર વૃક્ષો કાપવાની પરવાનગી લઈ ગ્રામ પંચાયત દ્વારા જાહેર હરાજી કરવામાં આવી હતી. જેમાં સાધલીના વેપારીએ એકાવન એકાવન હજારમાં આ પંદર વૃક્ષો કાપવાનો ઇજારો લીધો હતો. તાજેતરમાં વરસાદ હોવાનો લાભ લઈને આ ઇજારદાર દ્વારા વધુ વૃક્ષો કાપી નાખ્યાનો આક્ષેપ કરવાની સાથોસાથ ગ્રામજનોએ ઇજારદાર દ્વારા માટી નાખીને દાટી દીધેલા વૃક્ષોના ઠળિયા જાતે બહાર કાઢી તપાસ કરતા પંદર કરતાં વધુ વૃક્ષો આ ઇજારદારે કાપી નાખ્યાનું બહાર આવતા મામલતદાર શિનોર દ્વારા સ્થળ પર તટસ્થ તપાસ થાય એવી માંગ કરી છે અને ઇજારદાર સામે કાયદેસર કાર્યવાહી કરવા જણાવેલ છે. સરકાર એક તરફ વૃક્ષારોપણની ઝુંબેશ ચલાવે છે, જ્યારે ગામડાઓમાં લાકડાના વીરપ્પનો થોડા દિવસ વૃક્ષોનું છેદન કરીને લાકડા વહન કરી જાય છે અને વન ખાતું, પોલીસ ખાતું કે મહેસૂલ ખાતું ઊંઘમાંથી જાગતું નથી એ કડવી હકીકત છે. દિવેર ગામે પંદર કરતાં વધુ કપાયેલા વૃક્ષોના આવેલા ઉપલક નાળામાં પંચાયતના કોના કોના હાથ ખરડાયા છે તે પણ તપાસનો વિષય છે. રિપોર્ટર ફજલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.